બધા નીકળ્યા અને જે ધોકા હતા એ લોકડ હતા અને જે બધા ફોડી નાખ્યા પછી મને બહાર કાઢ્યો અને મને બતાવી કે આ તારી બે નંબરની લાવ્યા છું પાડી દેવાનો છું એમ કરીને મને ચાર પાંચ ધોકા એમાં થયું છે અને હાથમાં થયું છે કોઈ હોઈ શકે નહીં દેવાયત ખબર પોતે જ છે બધા જ બધા જણા હતા 12 થી પંદર મોઢું બાંધ્યા હતા પછી છેલ્લે જેનું દેવાયત ખબર દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે તો મેં પાંચ વાર કીધું દેવાયત ભાઈ રહેવા દે દેવાયતભાઈ રહેવા દે પણ એ કોઈ માન્યો નહીં એટલે પગ ના મારી અને તારા આટું લાવ્યો છું બે નંબર ની કરીને તને માન નાખવાનું જતું જો કેસ બેસ કરતો મારી